નવજાત બાળકના જન્મની નોંધણી હોય કે નામની નોંધણી હોય કે પછી જૂનું જન્મનું પ્રમાણપત્ર હોય, તે તમામ માટે ગુજરાત સરકારની વર્ષ 2025ની જન્મ મરણ નોંધણી અંગેની નવી ગાઈડલાઇન્સ ખૂબ જ અગત્યની છે. વર્ષ 2024માં રજિસ્ટ્રાર જનરલ ઓફ ઇન્ડિયાની ગાઈડલાઇન્સના અનુસંધાને ગુજરાત સરકારે જન્મના પ્રમાણપત્રમાં પ્રથમ વખત ખૂબ જ અગત્યનો ફેરફાર કર્યો અને તે છે બાળકના નામના કોલમમાં બાળકનું પૂરું નામ લખવું, એટલે કે બાળકનું નામ, ત્યારબાદ તેમના પિતાનું નામ અને અટક. અને હાલમાં જાન્યુઆરી 2025માં ફરીથી ગુજરાત સરકારે જન્મ મરણ નોંધણી અંગે એક અગત્યની ગાઈડલાઇન્સ કમ સૂચના જાહેર કરી છે અને તે તમામ નવજાત બાળકો કે જેમનું હાલનું જન્મની નોંધણી બાકી છે અથવા તો નામની નોંધણી બાકી છે અથવા તો જૂનું જન્મનું પ્રમાણપત્ર છે, તે તમામ માટે ખૂબ જ અગત્યની આ ગાઈડલાઇન્સ છે. તો હું છું Rashid Chaki, તો ચાલો તેને વિસ્તારથી સમજીએ. વર્ષ 2025થી જે બાળકના જન્મની નોંધણી બાકી છે અથવા તો જેમને જન્મના પ્રમાણપત્ર બની ગયું છે, તે તમામ માટે ત્રણ અગત્યની બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે. પ્રથમ કે બાળકના નામના કોલમમાં બાળકનું પૂરું નામ લખવું, એટલે કે બાળકનું નામ લખવું, ત્યારબાદ બાળકના પિતાનું નામ લખવું અને છેલ્લે અટક લખવી. બીજું, બાળકના પિતાનું પૂરું નામ લખવું, એટલે કે બાળકના પિતાનું નામ, ત્યારબાદ પિતાના પિતાનું નામ અને અટક. અને ત્રીજું, જે પહેલાં ફક્ત બાળકના માતાના નામના કોલમમાં ફક્ત માતાનું નામ લખાતું હતું, પરંતુ વર્ષ 2025ની નવી ગાઈડલાઇન્સ પ્રમાણે હવે બાળકના માતાના નામના કોલમમાં પણ બાળકના માતાનું નામ પૂરું લખવું, એટલે કે બાળકના માતાનું નામ, તેમના પતિનું નામ અને અટક. અને આ તમામ બાળકો કે જેમની હજી જન્મની નોંધણી બાકી છે અથવા તો જેમની પાસે જૂનું જન્મનું પ્રમાણપત્ર છે, તે પણ તેમને સુધારો કરાવવો હોય તો આ મુજબ તેઓ સુધારો કરાવી શકે છે. બાળકનો જન્મ કોઈ સરકારી કે પ્રાઇવેટ હોસ્પિટલમાં થાય છે ત્યારે તેમના માતા પિતા પાસેથી એક જન્મના નોંધણી અંગેનું ફોર્મ ભરવામાં આવતું હોય છે. તો હવે તમામ માતા પિતાએ ખાસ ધ્યાન રાખવાનું છે કે આ ફોર્મમાં પણ બાળકના પિતાનું પૂરું નામ લખવાનું છે અને બાળકના માતાનું પણ પૂરું નામ લખવાનું છે. જેમના આ નોંધણીનું ફોર્મ ભરાઈ ગયું છે અને તેમને બાળકનું નામ ઉમેરવાનું છે, તેમના માટે એક ખાસ અગત્યની સૂચના છે કે તેમને હજી નામ ઉમેરવા પહેલાં બાળકનું જન્મનું પ્રમાણપત્ર ઈ ઓળખની વેબસાઇટ ઉપરથી પહેલાં ડાઉનલોડ કરી લેશો. તેમાં બાળકના પિતાનું પૂરું નામ ચેક કરી લેશો, બાળકના માતાનું પૂરું નામ ચેક કરી લેશો, સ્પેલિંગ ચેક કરી લેશો. જો કોઈ ભૂલ હોય તો તમારે જે બાળકનો જન્મ જે હોસ્પિટલમાં થયો હોય ત્યાં તમારે જવાનું છે. ત્યાંથી તમને સુધારા અંગેનું એક સર્ટિફિકેટ આપશે, તે તમારે જન્મ મરણ ખાતાની કચેરીમાં આપવાનું છે. તે સર્ટિફિકેટના આધારે જન્મ મરણ ખાતાની કચેરી એ બાળકના રેકોર્ડમાં સુધારો કરી આપશે અને ત્યારબાદ જ બાળકનું પૂરું નામ તમે ઉમેરશો અને બાળકનું જન્મનું પ્રમાણપત્ર તમે મેળવશો. હવે જે બાળકનું જન્મનું પ્રમાણપત્ર બની ગયું છે તે તમામ માતા પિતા માટે પણ ખાસ સૂચના છે કે તેમના બાળકનું જન્મનું પ્રમાણપત્ર નવું બનાવી લેવું જોઈએ, એટલે કે બાળકના નામના કોલમમાં બાળકનું નામ, તેમના પિતાનું નામ અને અટક આવે તે રીતે બનાવી લેવું જોઈએ. અને તેના માટે કોઈ ઓનલાઈન પ્રોસેસ નથી. તમારે એ બાળકનો જન્મ જે જિલ્લામાં થયો હશે અથવા તો જે બાળકનું જન્મનું પ્રમાણપત્ર જ્યાંથી બન્યું છે ત્યાં જ તમારે જવાનું છે. ત્યાં એક ફોર્મ ભરવાનું છે, તેની સાથે તમારે ઓરિજિનલ જન્મનું પ્રમાણપત્ર અને માતા અને પિતાનું Aadhaar card જોડી અને તમારે ફોર્મ ભરી અને ત્યાં સબમિટ કરાવી દેવાનું છે અને તમારે આ નવી ગાઈડલાઇન્સ મુજબનું બાળકનું જન્મનું પ્રમાણપત્ર મેળવી લેવાનું છે. એટલે કે બાળકના નામના કોલમમાં બાળકનું નામ, તેમના પિતાનું નામ અને અટક આવશે. ખાસ સૂચના અહીં ધ્યાન રાખવાનું છે કે આ નવી ગાઈડલાઇન્સ પ્રમાણે હવેથી બાળકના નામ હોય, તેમના પિતાનું નામ હોય કે પછી માતાના નામમાં અટક ફરજિયાત પાછળ જ આવશે. તમે ધારો કે તમારે આગળ જોઈએ છે તો તે પણ શક્ય નથી. ગુજરાતમાં જન્મના પ્રમાણપત્ર બાબતે કોઈપણ પ્રકારનો સુધારો કરવો હોય કે ફેરફાર કરવો હોય તો તમારે ફિઝિકલ પ્રોસેસ છે, એટલે કે ઓનલાઈન કોઈપણ પ્રકારની પ્રોસેસ નથી. પરંતુ જો તમારે જન્મ પ્રમાણપત્ર ડાઉનલોડ કરવું હોય તો તે ઓનલાઈન તમે ડાઉનલોડ કરી શકો છો. આમ આ નવી ગાઈડલાઇન્સ પ્રમાણે પૂરા નામ સાથેનું બાળકનું જન્મનું પ્રમાણપત્ર બનાવી અને Aadhaar card પણ તે નામ પ્રમાણે જ બનાવવાનું છે તમારે. એટલે કે આધાર કાર્ડમાં પણ બાળકનું પ્રથમ નામ, ત્યારબાદ બાળકના પિતાનું નામ અને છેલ્લે અટક આવે તે રીતે Aadhaar card પણ તમારે તાત્કાલિક બનાવી લેવું જોઈએ. બાળકના જન્મની નોંધણી એક વર્ષની અંદર કરાવવી સરળ છે, પરંતુ એક વર્ષ પછી તમારે કાયદાકીય પ્રોસેસ અનુસરવી પડે છે. એટલે કે કોઈ પણ ઉંમરના વ્યક્તિ કે જેમની જન્મની નોંધણી થઈ જ નથી અને જો તેમને જન્મનું પ્રમાણપત્ર બનાવવું હોય તો તેના માટે મારો એક અલગથી વિસ્તારથી વીડિયો છે, તે તમે જોઈ લેશો.